દર્શન કરવા આવે છે એમની મનોકામના પૂર્ણ થાય છે દાદાની લીધી આ પચીસ વર્ષ આ પચીસ વર્ષે દાદાની પ્રેરણાથી આજે ગજરાજ ઉપર આપણા ગણપતિ દ્વારા બિરાજ સાથે સાથે ગણપતિ મંદિર ની અંદર ચૌધરી નું અને સુનાનું સિંહાજન આ વર્ષે દાદા ના પ્રેરણાથી ભાઈ ભક્ત ના સહકાર પૂર્ણ થયું છે અને સૌ બે હાજર ચોત્રીસ સુધી સંપૂર્ણ દાદા બેન દાદા તરીકે કોષિત થઈ ગયા હાલ પડી ભરેલું છે અને તે દાદા નો મનોકામના પૂર્ણ થાય એમ કઈ ભક્તો ઉમટી પડ્યા છે